વ્યવસ્થિત હાલતમાં જ હતા, હાલીને જ ગયા હતા અહીંથી. ત્યાં જઈને ખસેડીને ઢળીને માર્યા છે, ગાડીમાં નાખીને. ત્યાં જઈને માલૈયામાં જઈને બહુ જ માર્યા છે. ઘીરે બે હાલતમાં તૈયાર. પછી ત્યાંથી બોલ્યા જ નથી. ઘરે આવ્યા ત્યારે સવારે અમે દવાખાને લઈ ગયા, ન્યાય નથી બોલ્યા, બેહોશ હાલતમાં જ હતા. મારા છોકરાનું મારું કોણ, આખું ભરણ પોષણ કોણ કરે અમારું?
આપણે એવા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અનેકવાર જોઈ ચૂક્યા છે કે જે સ્વચ્છ, નીડર, પ્રામાણિક અને નિષ્ઠાવાન પોલીસ કર્મચારીઓને બદનામ કરતા હોય છે. આ પોલીસ કર્મચારીઓ વર્દી મળતાની સાથે જ જાણે કાયદો પોતાના ખિસ્સામાં લઈને ફરતા હોય તે રીતે વર્તન કરવા જોવા મળતા હોય છે. ક્યારેક જેલમાં આરોપીને માર મારવો અને તેનું મરણ થાય ત્યાં સુધી માર મારવાના અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. કેટલાય પોલીસ કર્મચારીઓ સામે ગુના નોંધાઈ ચૂક્યા છે. તો ક્યારેક હાઈવે ઉપર ઉભા રહીને અને તોડ કરવા અને એસીબી દ્વારા તેની તપાસ કરવી અને આ લોકો સામે ગુનો નોંધવા, આવા પણ બનાવો અનેકવાર બની ચૂક્યા છે. તો ક્યારેક એરપોર્ટ પોર્ટ ઉપરથી આવતા યાત્રિકોને હેરાન કરવા અને તેઓના તોડ કરવા, આવા અનેક કિસ્સાઓ આપણે જોઈ ચૂક્યા છીએ. ત્યારે એક મામલો રાજકોટથી સામે આવ્યો છે, જેમાં સમાધાન કરવા ગયેલા એક ઈસમને રાત્રિના સમયે પોલીસ ઉપાડી જાય છે અને ઢોર માર મારવામાં આવે છે અને ત્યારબાદ સારવાર દરમિયાન તેનું મોત થાય છે. અને આ મોત થતાની સાથે જ આજુબાજુના રહીશો, જાગૃત નાગરિકો, નેતાઓ આ લાશને લેવાનો સ્વીકાર કરતા નથી અને ચક્કાજામ કરી દે છે. ત્યારે આ જમાદાર સામે જે ગુનો નોંધાયો છે તેની આજે વાત કરવાની છે.
ગયો હતો તો એના મિત્ર છે જે રાજુભાઈ સોલંકી, એમનો પુત્ર એને અહીંયા ઘેરે બોલાવવા આવે છે કે કાકા ચાલો, મારે ત્યાં પોલીસ આવ્યા છે. હવે એ લોકોને ત્યાં જે પાડોશીમાં રહેતા હતા એ પાડોશી હારે કંઈક માથાકૂટ થયેલ હતી, જેવો તો પાડોશીએ સો નંબર ઉપર ફોન કરીને ગાડી બોલાવેલ હતી. તો એને બીક લાગી કે આ અત્યારે આપણે પોલીસ આવ્યા છે તો કાકાને કહે, ગોપાલ કાકાને, અમીરભાઈ છે, અમીર ઉર્ફે ગોપાલ નામ છે એનું, કે કંઈક સમાધાન કરાવી આપે. એટલે મારો ભાઈ ખાલી સમાધાન માટે અહીંયા ગયો હતો કે બે વધારે બાંધે નહીં ને એટલેથી આ ખોટા કેસ કબાડાને એવું ન થાય ને પતી જાય. તો એવી વસ્તુમાં ગયો તો મારો ભાઈ. તો ત્યાં મારો ભાઈ જ્યારે જાય છે ત્યારે પોલીસવાળા હતા અશ્વિન કાનગઢ કરીને, એને ડાયરેક્ટ પૂછ્યું કે કોણ છો તમે, એટલે કે અમીરભાઈ દેવજીભાઈ રાઠોડ, અમીર નામ છે મારું. તો ડાયરેક્ટ પેલા બે ફડાકા મારે છે, ફડાકા મારે છે તો મારો ભાઈ હેઠો પડી જાય છે. તો એ પાછો ઉપાડીને પછાડે છે ત્યાં ત્યાં, ને પછી ઉપાડીને પાછો પીસીઆરમાં ઘા કરીને નાખે છે, જેથી કરીને મારા ભાઈને માથાના ભાગે લાગેલ હતું.
અને પછી ત્યાંથી પોલીસ સ્ટેશને લઈ જાય છે. અને પોલીસ સ્ટેશને જઈને પણ એવો એટલો મૂઢમાર બધે મારેલો છે કે બધે કારા કારા સાંભા કરી નાખ્યા છે આખા શરીરમાં, એવો માર મારેલો છે. અને ત્યારથી પછી મારા મમ્મીને ખબર પડી તો મારા મમ્મીએ નાનજીભાઈજી છે અમારા સંબંધી, એને કીધું કે નાનજીભાઈ, મારા છોકરાને આ ખોટી રીતે આવી રીતે વગર કેસને કોઈ પણ કારણ નહોતું સમાધાન કરવા ગયો તો ને લઈ ગયા છે, તો જરાક જાતા હો ને તપાસ કરતા હો ને એને લેતા હો. એટલે નાનજીભાઈ ગયા એટલે નાનજીભાઈ પછી ત્યાંથી લઈને આવ્યા છોકરાને. પણ ત્યારે એ છોકરો અમારો ભાઈ છે જી એટલો બધો ભાનમાં નહોતો. પછી અમે આવીને જોયું તો પથારીમાં એ પેશાબ કરી ગયો હતો અને પછી કપડાં ચેન્જ કરવાનું કર્યું ને તો કપડાં એના આખા શરીરમાં એવા ડાઘા થઈ ગયા હતા, જે બહુ ઢોર માર મારેલો હોય ને એ એવા બધા શરીરમાં ડાઘા થઈ ગયા હતા. પછી અમે વિચાર્યું કે થોડુંક રિલેક્સ થાય પછી આપણે દવાખાને લઈ જઈએ, કારણ કે રાતના ત્યારે બે વાગી ગયા હતા આશરે. એટલે પછી અમે ઘડીક પછી મેં કીધું લઈ જઈશું બે ત્રણ કલાક પછી થોડુંક આમ કંઈક ભાનમાં આવે તો આપણને કંઈક ખબર પડે. તો પછી સવારે અમે સાત વાગે જોયું તો એવી ને એવી હાલત હતી, એમાં કાંઈ ફેરફાર થયો નહીં. પછી સાત વાગે હું અને મારા ભાઈના ઘરના ગીતાબેન અમીરભાઈ રાઠોડ અને મારા મમ્મી કેશુબેન અમે દવાખાને લઈ ગયા. બરોબર છે, દવાખાને લઈ ગયા એટલે અહીંયા સાહેબે ટ્રીટમેન્ટ ચાલુ કરી અને સીટી સ્કેન કર્યું ને તો સાહેબે અહીંયા અમને એવું જણાવ્યું કે આને માથામાં હેમરેજ થયેલ છે, બરોબર, અને પરિસ્થિતિ બહુ ગંભીર છે. અને પછી એને વેન્ટિલેટર ઉપર રાખેલ છે અને વેન્ટિલેટર ઉપર રાખીને બધી એની પ્રોસેસ ચાલુ હતી. તો બીજે દી સવારે અમને સાહેબે એવું કીધું કે તમારા ભાઈ એક્સપાયર થઈ ગયા છે.
નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આજે વાત કરવી છે રાજકોટના માલવિયા નગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જે ઘટના ઘટી છે તેની. કારણ કે આ ઘટના એવી છે કે પોલીસ કર્મચારી સમાધાન કરવા આવેલા એક ઈસમને માર મારે છે અને ઈસમ સારવાર દરમિયાન તેનું મોત થાય છે, તેની આજે વાત કરવી છે. બનાવ છે ચૌદ ચાર બે હજાર ચોવીસ નો રાત્રિના અગિયાર વાગ્યાના સમયે ખોડિયાર નગર શેરી નંબર સોળમાં રાજુભાઈ સોલંકી અને તેમનો દીકરો જયેશભાઈ સોલંકી તેમના પાડોશી સાથે ઝઘડો થાય છે. આ ઝઘડો થતાની સાથે જ આ બંને બાપ દીકરો હમીરભાઈ એટલે કે ગોપાલભાઈના ઘરે આવે છે. હમીરભાઈનું નામ ઉર્ફે ગોપાલભાઈ પણ છે. ત્યાં આવી અને વાત કરે છે કે ગોપાલ કાકા, તમે અમારી સાથે ચાલો, કારણ કે અમારે પાડોશી સાથે ઝઘડો થયો છે અને પાડોશીએ પોલીસ બોલાવી છે, પોલીસની ગાડી આવવાની છે, જો તમે આવશો તો કદાચ આ ઝઘડાનું સમાધાન થઈ જશે. આ રીતે વાત કરે છે ત્યારે આ હમીરભાઈ ઉર્ફે ગોપાલભાઈ તેમના ઘરે જાય છે અને તેમના ઘરે જાય છે તેવામાં એક પોલીસની ગાડી આવે છે. પોલીસની ગાડી આવતાની સાથે જ આ હમીરભાઈને માર મારવામાં આવે છે. ઢોર માર મારતા, અપશબ્દો બોલતા તેને લઈ જવામાં આવે છે પોલીસ સ્ટેશન. ત્યાંથી આ હમીરભાઈનો દીકરો ઘરે આવે છે અને ઘરે આવી અને તેની માને કહે છે કે મમ્મી, આ રીતે મારા પપ્પાને પોલીસવાળાઓ મારતા મારતા પોલીસ સ્ટેશન લઈ ગયેલ છે. જેથી તેના મમ્મી તેની સાસુ કેશુબેનને જાણ કરે છે કે આવો બનાવ બન્યો છે. જેથી તેમના મમ્મી તેમના પાડોશમાં રહેતા એક નાનજીભાઈ છે તેમનું નામ, તેમની પાસે જાય છે અને કહે છે કે આવો બનાવ બન્યો છે અને આ લોકો પોલીસ સ્ટેશન મારા દીકરાને લઈ ગયા છે, હમીદને લઈ ગયા છે, જેથી તમે તેને લઈ આવો. આ ભાઈ ત્યાંથી માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં જાય છે. ત્યાં જઈને જુએ છે એટલે આ ભાઈને માર મારેલો હોય છે ને રાત્રિનો એક વાગ્યાનો સમય થઈ ગયો હોય છે. ત્યાંથી તેને એક્ટિવામાં બેસાડી અને ઘરે લાવે છે. ઘરે લાવ્યા પછી અર્ધ બેભાન હાલતમાં આ હમીરભાઈ હોય છે, જેથી રાત્રિના સમયે તેઓ સુવડાઈ દે છે અને આ હમીરભાઈ વહેલિયા ઉઠવાની ટેવવાળા હોય છે, જેથી આ ઉઠતા નથી. ત્યારે તેમના પત્ની તેમને ઉઠાડવાના પ્રયત્ન કરે છે. તેમનું પેન્ટ અને જે શર્ટ પહેરેલું છે તે શર્ટ ઉપર દાગો જોવા મળે છે અને આ પેન્ટ બદલાવવાની કોશિશ કરે છે ત્યારે માર મારવાના ઝાબા પડી ગયેલા હોય છે. આ તેમની સાસુને કહે છે અને તેમની સાસુ તેમના જેઠ હરેશભાઈને કહે છે અને હરેશભાઈ દ્વારા એક પ્રાઇવેટ ફોર વ્હીલર કારમાં લઈ અને વોક હાર્ટ હોસ્પિટલ છે ત્યાં આવેલી તેમાં દાખલ કરવામાં આવે છે. દાખલ કરતાની સાથે જ ડોક્ટર તેને કહે છે કે આ હમીરભાઈને માથાનું હેમરેજ થઈ ગયેલ છે એટલે ઈજાઓ વધુ છે, જેથી સારવાર કરવી પડશે. આમ તો ગંભીર બાબત છે, જો હેમરેજ ઉતરશે તો આ બચશે, નહીં તો નહીં બચે. આ જાણ થતાની સાથે જ આ પરિવાર ગભરાય છે, પરિવાર ચિંતામાં હોય છે અને ત્યારબાદ આજુબાજુના લોકોને ખબર પડે છે ત્યારે આ લોકો દ્વારા પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવામાં આવે છે અને પોલીસ ફરિયાદ કરવાની માંગણી કરવામાં આવે છે. ત્યારે આ પોલીસ સ્ટેશનમાં એક અજાણ્યા પોલીસ વિરુદ્ધ ત્રણસો સાત અને ત્રણસો ત્રેવીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવે છે. એક બાજુ આ હમીરભાઈની સારવાર થઈ રહી છે, એક બાજુ આ ગુનો દાખલ થાય છે. હમીરભાઈ સારવાર દરમિયાન તેમનું મોત થાય છે, ત્યારે સમગ્ર પંથકમાં આ પોલીસ દ્વારા કરેલ કરતૂતનું ઉગ્ર આંદોલન કરવામાં આવે છે. લાશ લેવા માટે આ લોકો ના પાડે છે. જ્યાં સુધી આ પોલીસ કર્મચારીને ધરપકડ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ લોકો એવું કહે છે કે અમે લાશ નહીં લઈએ. આંદોલન કરવામાં આવે છે. નેતાઓ પણ સ્થળ ઉપર દોડી આવે છે. માલવિયા પોલીસ સ્ટેશનમાં અજાણ્યા પોલીસ વિરુદ્ધ આ ગુનો દાખલ થયો છે, તે કોણ છે તેની પણ તપાસ કરવામાં આવે છે. અને ત્યારબાદ આજે પોલીસ છે તેનું નામ પણ સામે આવી જાય છે અને આ નામ સામે આવતાની સાથે જ આ પોલીસ સ્ટેશનમાં ASI તરીકે અશ્વિનભાઈ કાનગડ જે નોકરી કરી રહ્યો છે તે આ હમીરભાઈને રાત્રે લઈ ગયો હતો ને આ રીતે ઢોર માર્યો માર મારવામાં આવ્યો હતો, જેથી તેમનું મોત થયું છે. તે કારણ જાણવા માટે પોલીસ પ્રયત્ન કરે છે, પરંતુ આ એફઆઈઆરમાં આ એએસઆઈને ખબર પડતાની સાથે જ પોતાનો પરિવાર લઈ અને ઘરેથી તાળું બંધ કરી અને નીકળી જાય છે. રાજકોટની પોલીસ આ પરિવારને સમજાવવાના પ્રયત્ન કરે છે કે જે આરોપી છે તેને અમે ચોવીસ કલાકમાં ધરપકડ કરી લઈશું, તમે આ લાશને લઈ જાઓ. પરંતુ આ પરિવાર માનતો નથી. હોસ્પિટલના ચોકથી લઈને ચક્કાજામના દ્રશ્યો જોવા મળે છે. પથ્થર મારા મારો કરવાની કરી દોષ ઠાલવતા જોવા મળે છે. પોલીસ અધિકારી સહિતનો કાફલો દોડી જાય છે. આરોપીને અડતાલીસ કલાકમાં પકડી લેવાની ખાતરી આપવામાં આવે છે અને કલાકો બાદ પરિવાર લાશને સ્વીકારી હતી.
पुलिस स्टेशन में कल जो इंसिडेंट बना उसमें I P C तीन सौ सात तहत गुना रजिस्टर किया गया था और आज सुबह जो जिसको इंजरी हुई थी उस वो पर्सन की डेथ हो गई और उसमें I P C तीन सौ दो हत्या की जो सेक्शन है वो ऐड की गई है। एट्रोसिटी की जो भी सेक्शंस जो लगती है वो ऐड की गई है और जो अक्यूज्ड है उनको पकड़ने के लिए हमारी RAJKOT सिटी पुलिस की पाँच से सात टीम है वो अलग अलग डिस्ट्रिक्ट में अभी लगी हुई है और जितना हो सके उतना जल्दी जो अक्यूज्ड है उनको पकड़ने की हमारी कोशिश रहेगी।
બાદમાં હત્યારા આરોપી એએસઆઈને પકડી લેવા પોલીસે તેના નિવાસ સ્થાને દરોડો પાડ્યા હતા અને આ રીતે નિવાસ સ્થાને જતાની સાથે જ પોલીસે ત્યાં દરોડો પાડ્યો હતો, પરંતુ ત્યાં કોઈ મળી આવ્યું ન હતું. આમ આ ઘટનામાં આ ASI દ્વારા જે સમાધાન કરવા ગયેલા હમીરભાઈને ઢોર માર મારતા તેમનું મોત નીપજ્યું છે.
પાછળ મુખ્ય જે છે સરકાર છે. સરકારને કોઈ પ્રકારના આવા એક્શન લેવામાં નથી આવતા. અનુસૂચિત જાતિના લોકો ઉપર જ્યારે ઘોડી પર ચડવા દેતા નથી, કાન પર કડી કે મૂછું રાખવા, અનેકો બનાવો ગુજરાતમાં બને છે. એમાં કોઈ પ્રકારનું જે રાજ્ય સરકાર એક્શન નથી લેતી. ગૃહમંત્રી નાની નાની બાબતોમાં પોતે જાય છે, પણ અનુસૂચિત જાતિના આજ સુધીના જેટલા બી બનાવો બને, ગૃહમંત્રી મુખ્યમંત્રી એક પણ બનાવમાં મુલાકાત માટે આવ્યા નથી કે એક પણ નિવેદન નથી આપ્યું.
તો એને એફઆરઆઈ જી સાહેબે અમને, ચૌધરી સાહેબ છે ડીસીપીના, એને અમને કીધું કે આ એફઆરઆઈમાં અશ્વિન કાનગડનું નામનો ઉલ્લેખ કર્યો છે, પછી ત્રણસો બેનો ઉલ્લેખ કર્યો છે, એટ્રોસિટી એક્ટનો ઉલ્લેખ કર્યો છે અને અમને ચોવીસ કલાકનું એને બાહેંધરી આપી છે કે ચોવીસ કલાકમાં આ આરોપીની ધરપકડ કરશું, એવી રીતનું અમને. તે તે પછી અમે ત્યાં કાલ અમારા ભાઈની બોડી ઉપાડીને એની બધી વિધિ કરેલ છે.
રાજકોટની કોઈ મેટરમાં ગુનો દાખલ કર્યા વગર દલિત સમાજના એક વ્યક્તિની રાજકોટ શહેરના માલવીયાનગર પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવી. ત્યાં કોઈ જ કારણ વગર આ માણસને, હમીર રાઠોડને બેરહેમીથી મારવામાં આવ્યો અને આજે સવારે એનું રાજકોટની હોસ્પિટલમાં મૃત્યુ થયું છે. આ કસ્ટોડિયલ ટોર્ચરનો, આ કસ્ટોડિયલ ડેથનો કેસ છે અને પ્રથમ દર્શની રીતે પોલીસના હાથે થયેલી હત્યા છે. આખા જ પ્રકરણની અંદર પોલીસની સામે નિષ્પક્ષ તો જ તપાસ થઈ શકે જો નિષ્પક્ષ અને નિષ્ઠાવાન અને પ્રમાણિક અધિકારીને તપાસ સોંપવામાં આવે. એટલે આ વિડીયોના માધ્યમથી રાજ્યની સરકારને અને પોલીસને અપીલ કરું છું કે રાજકોટ સીઆરપીએફમાં આઈપીએસ અધિકારી સુધા પાંડેને તપાસ સોંપવામાં આવે અને સમગ્ર રાજકોટ શહેરના દલિત સમાજના વડીલોને અપીલ કરું છું કે જ્યાં સુધી આઈપીએસ સુધા પાંડેને તપાસ સોંપવામાં આવે નહીં ત્યાં સુધી મૃતદેહનો સ્વીકાર કરશો નહીં. સાથોસાથ રાજ્ય સરકાર પાસેથી માગણી કરું છું કે તમે લેખિતમાં આપો કે પીડિત પરિવારને પચાસ લાખનું વળતર અને છ મહિનામાં આખા કેસની ટ્રાયલ પૂરી કરવામાં આવશે. ઐતિહાસિક રીતે આપણે જોયું છે કે આ દેશમાં પોલીસ લોકઅપમાં અને એન્કાઉન્ટરમાં આદિવાસી, મુસ્લિમ, ડીએનટી, લોઅર ઓબીસી અને દલિતોની જ હત્યા કરવામાં આવે છે અને આ પ્રકરણોની અંદર મોટા ભાગમાં પોલીસ આરોપી હોય, પોલીસ પોલીસનો બચાવ કરતી હોય છે, એટલે પોલીસ પોલીસનો બચાવ ના કરે એવું અમે ઈચ્છીએ છીએ અને એટલા માટે તટસ્થ પ્રમાણિક અધિકારી આઈપીએસ સુધા પાંડે દ્વારા કેસની તપાસ કરવામાં આવે.
ત્યારે આવા પોલીસ કર્મચારીઓના લીધે નિષ્ઠાવાન પ્રમાણિત અધિકારીઓ પણ બદનામ થઈ રહ્યા છે. આવા પોલીસ કર્મચારીઓને સબક શીખવાડવાની જરૂર છે, કારણ કે જ્યારે આ વર્દી મળે છે ત્યારે આ વર્દીના રોફમાં આ રીતે ગમે તેને ગમે તે રીતે ઢોર માર મારવો અને મોત થાય ત્યાં સુધીનો માર મારવો તે યોગ્ય નથી. આવા અનેકવાર પોલીસના કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે, ત્યારે આ પોલીસ દ્વારા પણ આ રીતે માર મારવામાં આવતા ફરી એ આ ASI ફરાર જોવા મળી રહ્યો છે. તેની સામે ગુનો નોંધાઈ ચૂક્યો છે. પોલીસ પણ તેને શોધવાના પ્રયત્નો કરી રહી છે.
બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.